જય માતાજી, જય શ્રી રામ મિત્રો. આજે તારીખ 14/4/2024. તો આજે આપણે જવાનું છે હરિદ્વારથી શ્રી નીલકંઠ મહાદેવ, જે અહીંયાથી ઠેઠ ઉપર સુધી આવેલું છે. અંદાજિત લગભગ 40-50 કિલોમીટર જેવું થાય છે. આપણે અહીંથી એક બીજી બસ, સિટિંગવાળી બસ કઈ રીતે આ બધા બસમાં ગોઠવાઈ ગયા છે. જુઓ, આપણા ગ્રુપના 38 જણા છે, એ બધાય બસમાં ગોઠવાઈ ગયા છે. તો આપણી બસ અહીંથી હરિદ્વાર આપણે જ્યાં ધર્મશાળા હતા ત્યાંથી નીકળી ગઈ છે, રવાના થઈ ગઈ છે નીલકંઠ મહાદેવ જવા માટે. રસ્તો અહીંયા નીલકંઠ મહાદેવનો ખૂબ જ વળાંકવાળો અને ચઢાણવાળો હોવાથી આપણે હજી અહીંયા પહોંચતા લગભગ 2 કલાક, 2-2.5 કલાક જેવો ટાઈમ સમય લાગી જશે. ચાલો, ત્યાં સુધી આપણે પહોંચીએ ત્યાં સુધી બધાની હું ટિકિટ કરાવી લઉં. જો મિત્રો, સરસ મજાનો નજારો છે જોવાનો કુદરતી. આ નીચે બધા માણસો બોટિંગ કરી રહ્યા છે.
બધું પહેરાવે, ઓલા જેકેટ પહેરાવે, લાઈફ ગાર્ડ જેકેટ આપણે તો.
રસ્તો આબુ જેવો છે, તો આબુ કરતાં થોડો ખતરનાક છે. અહીંયા નીચે બધી હોટલો, રૂમ્સ આવેલા છે, જે કોઈને અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય.
હજી 11 કિલોમીટર આગળ હે.
તો હવે થોડી વારમાં આપણે પહોંચી જઈશું નીલકંઠ મહાદેવ. ચાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા નીલકંઠ મહાદેવ. આ બધા અહીંથી આપણે મંદિર હજી 1.5 કિલોમીટર જેટલું દૂર છે. અહીંયાથી આપણે બધા હાલીને જવાનું છે. રસ્તો થોડો સાંકડો હોવાથી બસ મંદિર સુધી ઠેઠ નથી જતી, એટલે બધાને અહીંથી હાલીને જ જવાનું હોય છે. બાઇક ને એવું બધું જાય છે.
આપણે
तथा जिसकी ज्वलंत।
ચાલો મિત્રો, તો આપણે અહીંયા નીલકંઠ મહાદેવના દર્શન કર્યા અને હવે પાછા નીચે જવા આપણે નીકળી ગયા બસમાં બેન. હવે આપણે નીચે ઋષિકેશમાં જઈને અહીંયા એ લક્ષ્મણ ઝૂલા, રામ ઝૂલા અને જાનકી ઝૂલા છે ત્યાં જવાનું છે. જો કે લક્ષ્મણ ઝૂલા તો અત્યારે બંધ છે, એટલે આપણે ત્યાં નહીં જઈએ. જો કેવો સરસ મજાનો નજારો છે ભાઈ. તો આપણે રામઝૂલા પહોંચી ગયા છીએ મિત્રો. અહીંયા બજાર આવેલી છે. સામે દેખાય છે એ છે રામઝૂલા. આપણે અહીંયા એની ઉપર થઈને ઠેઠ સામે કાંઠે સુધી જવાનું છે. મિત્રો, આપણે રામઝૂલા અને જાનકી ઝૂલા અહીંયા જોઈ આવ્યા. તો હવે આપણે અહીંયાથી સીધા જ આપણે જોશું આપણી ધર્મશાળાએ બસમાં બેસીને. આજે સવારના આપણે નીકળ્યા હતા તો ઠેઠ સાંજ પડવા આવી છે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે. આવતીકાલે આપણે જવાનું છે મનસા દેવી માતાના મંદિરે દર્શન કરવા. તો ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી રામ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તે સબસ્ક્રાઈબ કરી લ્યો, એટલે હવે પછીના વિડીયો અપલોડ થાય તો તમને તરત જ મળી જાય. જય માતાજી, જય શ્રી રામ.